હાલમાં રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે, એ જ સમયે ભારત પોતાનો ફાયદો કરવા ઈચ્છી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ભારત હવે સસ્તા અને લાંબા સમયે શસ્ત્રો માટે લોન આપી રહ્યું છે. તે માટે આયાત નિકાસ એક્ઝિમ બેંક શસ્ત્રો માટે લોન આપી રહ્યું છે અને ભારત શસ્ત્રો આપવાની પણ વાત કરી રહ્યું છે. અને એ એવા સમયે કે હાલમાં રશિયા અને યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે. લક્ષ્ય એવા દેશો છે કે જે પહેલાં રશિયા પાસેથી શસ્ત્રો ખરીદતા હોય, પરંતુ હવે તે ભારત પાસેથી શસ્ત્રો ખરીદે તે માટે જ એક્ઝિમ બેંક દ્વારા સસ્તા અને લાંબા ગાળાના સમય સુધી લોન આપવાની પણ વાત કરી રહ્યું છે. એ જ સમયે ભારતે બ્રાઝિલ અને આર્જેન્ટિના સહિત અન્ય 20 દેશોમાં પોતાના રાજદ્વારો પણ મોકલ્યા છે. ત્યારે શું ભારતને આનો સીધે સીધો લાભ થશે? અન્ય દેશો ભારત પાસેથી શસ્ત્રો ખરીદશે? આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી અપડેટ મેળવવા માટે જોડાયેલા રહો Navajivan News સાથે.